નમસ્કાર અને સ્વાગત છે. આજે આપણે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન પાઠ્યપુસ્તકના એક ખૂબ જ મહત્વના પ્રકરણ, પ્રકરણ ચાર, વ્યવસ્થાતંત્ર એટલે કે Organizing પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ.
હાજી.
આપણી પાસે આની જરૂરી નોટ્સ પણ છે અને આપણો મુખ્ય ઉદ્દેશ્ય એ સમજવાનો છે કે ધંધાકીય એકમો, એ કોઈ પણ હોય, એ સફળ થવા માટે પોતાની અંદરની ગોઠવણ, પોતાની રચના કેવી રીતે કરે છે.
બિલકુલ. વ્યવસ્થાતંત્ર વગર તો કશું શક્ય જ નથી એમ કહી શકાય. એ પાયાનું કામ છે સંચાલનનું.
હા.
એ ખાલી કોઈ સ્ટ્રક્ચર નથી, પણ એક એક આખી પ્રોસેસ છે, જેમાં આપણે નક્કી કરીએ કે કયા કામ કરવાના છે, એને જૂથમાં વહેંચીએ, પછી સત્તા અને જવાબદારી આપીએ, જેથી બધા એક જ દિશામાં સાથે મળીને અસરકારક રીતે કામ કરી શકે.
હમ બરાબર.
તો ચાલો શરૂઆત કરીએ એકદમ બેઝિક વ્યાખ્યાથી. વ્યવસ્થાતંત્ર એટલે શું, આમ સરળ શબ્દોમાં?
હા, જુઓ, સરળ શબ્દોમાં કહીએ તો સમાન હેતુ પાર પાડવા માટે જેટલી પણ પ્રવૃત્તિઓ છે એમને પહેલાં તો ઓળખવી, પછી એમને જૂથમાં ગોઠવવી અને એ જૂથો વચ્ચે સત્તા અને જવાબદારીની વહેંચણી કરવી. બનાવવું ધંધા માટેનું એક બ્લુપ્રિન્ટ.
બરાબર. એક બ્લુપ્રિન્ટ. પણ આ બ્લુપ્રિન્ટ બને કેવી રીતે? એની કોઈ પ્રક્રિયા છે?
હા, એની એક આખી પ્રક્રિયા છે, સ્ટેપ બાય સ્ટેપ. જેમ આપણે વાંચ્યું એ મુજબ સૌથી પહેલાં તો હેતુઓ સ્પષ્ટ હોવા જોઈએ, શું કામ કરવાનું છે.
હા, લક્ષ્ય શું છે?
પછી એ લક્ષ્ય સુધી પહોંચવા કયા કયા કાર્યો કરવા પડશે એની એક લાંબી યાદી બને.
હમ
પછી એ કાર્યોનું વિભાગીકરણ થાય, મતલબ સરખા પ્રકારના કાર્યોને એક વિભાગમાં મૂકવા, જેમ કે ઉત્પાદનનું કામ એક વિભાગમાં, વેચાણનું બીજામાં, હિસાબ કિતાબનું ત્રીજામાં.
બરાબર. ડિપાર્ટમેન્ટલાઇઝેશન જેને કહેવાય.
હા. પછી દરેક વિભાગ માટે એક એક જવાબદાર વ્યક્તિ, એક વડો નીમવો પડે અને એને જરૂરી સત્તા પણ આપવી પડે.
સત્તા વગર તો કામ ના થાય.
બરાબર. અને છેલ્લે આ બધું કોણ કોને રિપોર્ટ કરશે, કોની પાસે કેટલી સત્તા રહેશે, એ બધું દર્શાવતો એક નકશો, એક ચાર્ટ બને, ઓર્ગેનાઇઝેશન ચાર્ટ.
અને આ આખી પ્રક્રિયાનો ફાયદો એ છે કે બધું સ્પષ્ટ થઈ જાય. કોણે શું કરવાનું છે, કોણ કોને જવાબદાર છે, ક્લેરિટી આવે.
હા, એ સ્પષ્ટતા બહુ જરૂરી છે. હવે આ જે માળખાની વાત કરી એના પણ જુદા જુદા પ્રકારો હોય છે, ખરું ને?
જેમ કે?
જેમ કે રૈખિક વ્યવસ્થા તંત્ર.
હા, રેખિક. એ સૌથી જૂનો અને સૌથી સરળ પ્રકાર છે. એમાં સત્તા છે ને એ ઉપરથી નીચે એક સીધી લીટીમાં જ આવે, જેમ કે લશ્કરમાં હોય.
અચ્છા.
દરેક કર્મચારી એના ઉપરીને જ જવાબદાર હોય. સરળ છે, શિસ્ત જળવાય. પણ
પણ એની મર્યાદાઓ પણ હશે.
ચોક્કસ. એમાં શું થાય કે વિશિષ્ટીકરણનો લાભ ના મળે.
એક જ અધિકારીએ ઘણા બધા પ્રકારના કામ જોવા પડે, એટલે એના પર બોજ વધી જાય અને કોઈ નિષ્ણાંતની સલાહ ના મળે વિભાગીય સ્તરે.
હમ તો આનો ઉકેલ શું?
એના માટે આવ્યું કાર્યાનુસાર વ્યવસ્થાતંત્ર, ફંક્શનલ સ્ટ્રક્ચર. આ રેખિકની મર્યાદા દૂર કરવા માટે બન્યું.
ઓકે.
એમાં મુખ્ય ભાર વિશિષ્ટીકરણ પર હોય છે. શ્રમ વિભાજન થાય, દરેક કાર્ય માટે અલગ નિષ્ણાત હોય, જેમ કે ઉત્પાદન અધિકારી, વહીવટી અધિકારી, વેચાણ અધિકારી.
એટલે એમાં નિષ્ણાતોનો અનુભવ અને જ્ઞાનનો લાભ મળે.
બરાબર. પણ એમાં પાછી બીજી તકલીફ.
શું?
એક તો સંકલનનો અભાવ રહી શકે, કારણ કે દરેક નિષ્ણાત પોતાના કાર્યને જ મહત્વ આપે. બીજું, ક્યારેક હુકમ કોનો માનવો એમાં ગૂંચવાડો થાય. જવાબદારી નક્કી કરવી પણ અઘરી બને.
હા, એ વાત પણ છે. અને આ સિવાય ઔપચારિક અને અનૌપચારિક એવા પણ પ્રકાર છે ને? એ શું છે?
હા, એ બહુ રસપ્રદ છે. જુઓ, ઔપચારિક વ્યવસ્થાતંત્ર એટલે જે આપણે ચાર્ટ પર જોઈએ છીએ, જે સંચાલકોએ સભાનપણે નિયમો અને પ્રક્રિયાઓથી બનાવ્યું છે. એનો હેતુ ધ્યેય સિદ્ધ કરવાનો હોય છે.
જે ઓફિશિયલ સ્ટ્રક્ચર છે.
બરાબર, ઓફિશિયલ. પણ એની સાથે સાથે જ એક બીજું માળખું પણ વિકસે છે, અનૌપચારિક.
એટલે?
એ કોઈ બનાવતું નથી, એ આપોઆપ બને છે. માણસોના સંબંધોમાંથી, મિત્રતામાંથી, સમાન શોખ કે વિચારોમાંથી. લંચ ટાઈમમાં સાથે બેસતા લોકોનું ગ્રુપ કે પછી એક જ વિસ્તારમાંથી આવતા કર્મચારીઓનું ગ્રુપ.
અચ્છા, જે ક્યાંય લખેલું ના હોય.
બરાબર. પણ એ હોય બહુ પાવરફુલ. એ ક્યારેક ઔપચારિક માળખાને મદદ પણ કરે અને ક્યારેક અવરોધ પણ ઊભો કરે. એક સારા મેનેજરે આ અનૌપચારિક ગ્રુપ્સને સમજવા પડે અને એનો સકારાત્મક ઉપયોગ કરવો પડે.
હમ આ તો રસપ્રદ છે. અને પછી પેલું શ્રેણિક વ્યવસ્થાતંત્ર, મેટ્રિક્સ, એ થોડું જટિલ સંભળાય છે.
હા, એ થોડું જટિલ છે. એ આધુનિક સમયની જરૂરિયાત છે. એમાં શું હોય કે બે પ્રકારના માળખા ભેગા થાય, એક કાર્યાનુસાર અને બીજું પ્રોજેક્ટ અનુસાર.
એટલે એક કર્મચારીને બે બોસ હોય?
લગભગ એમ જ. એક એના ફંક્શનલ ડિપાર્ટમેન્ટનો હેડ અને બીજો એ જે પ્રોજેક્ટ પર કામ કરતો હોય એનો પ્રોજેક્ટ મેનેજર.
ઓ બાપરે, એમાં તો ગૂંચવાડો ના થાય?
થઈ શકે, બિલકુલ થઈ શકે. બેવડા હુકમોને કારણે સંઘર્ષ પણ થાય. પણ એનો ફાયદો એ છે કે જ્યાં ઘણા બધા પ્રોજેક્ટ્સ ચાલતા હોય ત્યાં નિષ્ણાતો અને સંસાધનોનો બહુ સારો ઉપયોગ થાય છે. ફ્લેક્સિબિલિટી રહે છે.
ઓકે, એટલે કયું માળખું પસંદ કરવું એ કંપનીના કામ પર આધાર રાખે.
હા, એના કદ, પ્રકાર, ટેકનોલોજી અને જરૂરિયાત પર. આ બધા માળખામાં એક કોમન વાત આવે છે, સત્તાની. કેટલી સત્તા કોની પાસે રાખવી, કેટલી નીચે આપવી.
હા, અને ત્યાં જ આવે છે વિકેન્દ્રીકરણ અને સત્તા સોંપણીનો ખ્યાલ.
બરાબર.
વિકેન્દ્રીકરણ એટલે શું? એટલે સત્તાને ઉપરથી નીચે તરફ વહેંચી દેવી.
હા, પણ વ્યવસ્થિત રીતે. વિકેન્દ્રીકરણ એટલે ઉચ્ચ સપાટીથી નીચલી સપાટી સુધી કામગીરીના પ્રમાણમાં સત્તા અને જવાબદારીની વ્યવસ્થિત સોંપણી કરવી, જેથી નિર્ણયો જે તે લેવલ પર જ ઝડપથી લઈ શકાય.
અચ્છા.
એ મોટા પાયા પર થાય.
જ્યારે સત્તા સોંપણી એટલે કે ડેલિગેશન એ વિકેન્દ્રીકરણનો જ એક ભાગ છે. એમાં કોઈ ઉપરી અધિકારી પોતાના હાથ નીચેના કર્મચારીને કોઈ ચોક્કસ કાર્ય સોંપે અને એ કાર્ય કરવા માટે જરૂરી સત્તા પણ આપે.
ઓકે, એટલે ડેલિગેશન એ વ્યક્તિગત સ્તરે થાય, ઉપરી અને તાબેદાર વચ્ચે.
હા, અને બહુ જરૂરી છે. એનાથી ઉપરીનો કાર્યબોજ ઘટે, તાબેદારને શીખવા મળે, એનો વિકાસ થાય.
સત્તા સોંપણીમાં મુખ્ય કઈ બાબતો આવે?
સ્ત્રોતોમાં ત્રણ તત્વોની વાત છે. હા, ત્રણ પાયાના તત્વો છે. એક, જવાબદારીની સોંપણી, એટલે કે કામ સોંપવું. બીજું, સત્તાની સોંપણી, એટલે એ કામ કરવા માટે જરૂરી અધિકાર આપવા. અને ત્રીજું, ઉત્તરદાયિત્વનું સર્જન.
ઉત્તરદાયિત્વ એટલે?
એકાઉન્ટેબિલિટી.
બરાબર, એકાઉન્ટેબિલિટી એટલે કે તાબેદારે જે કામ કર્યું એના માટે એણે પોતાના ઉપરીને જવાબ આપવો પડે. પણ અહીં એક વાત ખાસ યાદ રાખવા જેવી છે.
કઈ?
ઉપરી અધિકારી કામ સોંપી શકે, સત્તા પણ સોંપી શકે, પણ આખરી જવાબદારી એટલે કે ઉત્તરદાયિત્વ એ ક્યારેય સોંપી ન શકે. એ તો ઉપરીનું જ રહે. જો તાબેદાર ભૂલ કરે તો અંતે તો ઉપરી જ જવાબદાર ગણાય.
હમ આ બહુ મહત્વનું છે. તો આખી ચર્ચા પરથી એમ લાગે છે કે વ્યવસ્થાતંત્ર એ ફક્ત ચાર્ટ દોરવાની વાત નથી.
ના, બિલકુલ નહીં.
એ એક જીવંત સિસ્ટમ બનાવવાની વાત છે, જ્યાં કામ સ્પષ્ટ હોય, સત્તાની વ્યાખ્યા હોય અને લોકો અસરકારક રીતે સાથે મળીને ધ્યેય તરફ કામ કરી શકે. એકદમ સાચી વાત. અને જેવું માળખું પસંદ કરો ને, એની સીધી અસર કંપની કેવી રીતે કામ કરે છે, કેવી રીતે બદલાવ સાથે અનુકૂલન સાંધે છે એના પર પડે છે. કર્મચારીઓના જુસ્સા પર પણ પડે છે.
બિલકુલ.
એક છેલ્લો વિચાર કદાચ આપણે અહીં મૂકી શકીએ. અત્યારે જે રીતે રિમોટ વર્ક અને વર્ચ્યુઅલ ટીમો વધી રહી છે.
હા, કોવિડ પછી તો ખાસ.
બરાબર. તો આ જે પરંપરાગત વ્યવસ્થાતંત્રના માળખા અને સત્તા સોંપણીના જે ખ્યાલો આપણે જોયા, એ આ નવા વર્કિંગ એન્વાયરમેન્ટમાં કેટલા સુસંગત રહેશે? એમાં કેવા ફેરફાર આવશે?
હમ એ ખરેખર વિચારવા જેવો મુદ્દો છે. ભવિષ્યમાં કદાચ નવા જ પ્રકારના માળખાઓ જોવા મળે.
બની શકે. એ.